ભરૂચની ડૉક્ટર કિરણસિંહ પટેલ મેડિકલ કોલેજ અને રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ હવે વધુ અદ્યતન બનવા જઈ રહી છે જેમાં આગામી વર્ષોમાં સુપર મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ બનવા જઈ રહી છે જેના કારણે જિલ્લાવાસીઓને કાર્ડિયોલોજી ન્યુરોલોજી નેપ્ટોલોજી સહિત સુવિધાઓ અને તેના તબીબોને અહીં સારવાર મળી રહેનાર છે ભરૂચની જનરલ સિવિલ હોસ્પિટલને વર્ષ બે હજાર ઓગણીસમાં ડોક્ટર કિરણસિંહ પટેલ મેડિકલ કોલેજ અને રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટે તેનો કાર્યભાર સંભાળ્યો હતો ત્યારબાદ તેમની સુવિધાઓથી હાલમાં સિવિલ હોસ્પિટલ લોકોની સારવાર માટેનું મુખ્ય કેન્દ્ર છે જેમાં ગરીબો અને મધ્યમ વર્ગ માટે વિનામૂલ્યે સારવાર આશીર્વાદરૂપ છે જેમાં ભરૂચના અંતરિયાળ ગામોમાંથી પણ દર્દીઓ મોટી સંખ્યામાં સારવાર માટે આવતા હોય છે એટલું જ નહીં ભરૂચ જિલ્લો ઔદ્યોગિક રીતે વિકસિત હોવાથી ઉદ્યોગોમાં થતા અકસ્માતો તથા રોડ અકસ્માતના દર્દીઓને પણ સિવિલ હોસ્પિટલ ખાતે લેવાય છે ત્યારે આ દર્દીઓની વિશેષ સુવિધા માટે અદ્યતન સુવિધાઓ હાલમાં ડૉક્ટર કિરણસિંહ પટેલ મેડિકલ કોલેજ અને રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટમાં કાર્યરત છે હાલમાં તેમાં એક નવી સુપર મલ્ટી હોસ્પિટલ બનાવવા જઈ રહ્યા છે આ બાબતે ભરૂચની ડૉક્ટર કિરણસિંહ પટેલ મેડિકલ કોલેજ અને રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટના એડમિનિસ્ટ્રેશન વિભાગના ડૉક્ટર ગોપિકા મેખિયા સાથે વાતચીત કરતાં તેમણે જણાવ્યું હતું કે ભરૂચની સિવિલ હોસ્પિટલ જ્યારથી ડૉક્ટર કિરણસિંહ પટેલ મેડિકલ કોલેજ અને રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટે દ્વારા કાર્યભાર સંભાળ્યો ત્યારથી ડૉક્ટર કિરણસિંહ પટેલ અને સી એમડી ડૉક્ટર મિતેશ શાહનું એક વિઝન છે કે ભરૂચ જિલ્લાના લોકો સુવિધાઓ માટે સજ્જ સારવાર મળી રહે તે માટેના હંમેશા પ્રયાસો રહેલા છે જેમાં કેસ કેશબારી તો હોય પરંતુ કેશવારી ન હોય તો આધારિત છેવાડાના લોકોની સારવાર કરી રહ્યા છે અત્યાર સુધી ભરૂચ સિવિલમાં અદ્યતન લેબોરેટરીમાં હાઈટેક સાધનો સોનોગ્રાફી ઇકો કાર્ડિયોગ્રામ ઓપરેશન થિયેટર સોનોગ્રાફી અને સારામાં સારા તબીબોની સુવિધાઓ આપી રહ્યા છે આ સાથે ડૉક્ટર કિરણસિંહ પટેલ મેડિકલ કોલેજ અને રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટના સંચાલકોએ જિલ્લાવાસીઓ માટે વધુ એક અદ્યતન સુવિધા ઊભી કરવા જઈ રહ્યું છે જેમાં સિવિલ સંકુલમાં બસો બેડની સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ શરૂ કરવા માટેની તૈયારીઓ શરૂ કરી દેવાય છે જેમાં ટ્રોમા સેન્ટરની પાછળના ભાગે આવેલી ખુલ્લી જગ્યામાં આગામી વર્ષ દરમિયાન બસો બેડની સુપર મલ્ટી હોસ્પિટલ આકાર પામશે જેમાં જિલ્લાવાસીઓને અહીંયા કાર્ડિયોલોજી નેપ્રોલોજી ન્યુરોલોજી અદ્યતન જોઈન્ટ પ્લેસમેન્ટ જેવી હાઈટેક સર્જરી કરાવી શકાશે આ ટ્રીટમેન્ટ માટે લોકોએ સુરત અથવા તો વડોદરાના ધક્કા ના ખાવા પડે તેવી સુવિધાઓ ભવિષ્યમાં સિવિલ હોસ્પિટલમાં જ મળી રહેનાર છે મારું નામ ડોક્ટર ગોપિકા મેખિયા છે હું ડોક્ટર કિરણસિંહ પટેલ મેડિકલ કોલેજ એન્ડ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ ખાતે એડમિનિસ્ટ્રેટિવ ઓફિસરની ફરજ બજાવું છું ડોક્ટર કિરણસિંહ પટેલ મેડિકલ કોલેજ ભરૂચમાં સાલ બે હજાર ઓગણીસથી કાર્યરત છે અમારા જે પેટર્ન છે ડૉક્ટર કિરણસિંહ પટેલ સર અને અમારા સીએમડી સર ડૉક્ટર મિતેશ શાહ સર એ લોકોનું એક વિઝન છે કે આ એરિયામાં જે જરૂરિયાતમંદ ગરીબ પ્રજા છે એમની સુખાકારી અને એમની સ્વાસ્થ્યને અનુલક્ષીને એમનું એક વિઝન છે કે અમા અમે એવી હોસ્પિટલ બનાવીએ કે જ્યાં કેસ બારી તો હોય પણ કેશ બારી ના એટલે અમે અમારા પેટર્નના અને અમારા સીએમડીના વિઝનથી એક આગળ એવો પ્રયાસ કરી રહ્યા છે કે અહીંયા જેટલા પણ દર્દીઓ આવે એમને અમે પૂરતા પ્રમાણમાં બધી ફેસિલિટીઝ ઉપલબ્ધ કરાવી શકીએ જેમ કે અત્યાર સુધી અમારા પાસે ડોક્ટર કિરણસિંહ પટેલ મેડિકલ કોલેજ ખાતે કાર્યરત સિવિલ હોસ્પિટલમાં છસો પચાસ બેડની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવેલી છે જયારે સાલ બે હજાર ઓગણીસમાં અમે સિવિલ હોસ્પિટલ ટેક ઓવર કરેલી તે ટાઈમ પર ઘણી બધી ફેસિલિટીઝ અહીંયા ઉપલબ્ધ નહોતી તો આજે આપણા પાસે મને ગર્વ થાય છે એ વસ્તુ જણાવતા કે આજે સિવિલ હોસ્પિટલમાં અદ્યતન સુવિધા વાળું લેબોરેટરી સેન્ટ્રલ લેબોરેટરી કાર્યરત છે જેમાં ઘણી હાઈટેક ટેકનોલોજી વાળા ઇન્સ્ટ્રુમેન્ટ ડોક્ટર કિરણસિંહ પટેલ મેડિકલ કોલેજ દ્વારા ઇન્સ્ટોલ કરવામાં આવેલા છે તે ઉપરાંત સોનોગ્રાફીની ફેસિલિટી ઇકો કાર્ડિયોગ્રામ હાઈટેક મોડ્યુલર ઓટીસ ઓપરેશન થિયેટર્સ અ સારામાં સારા ફેકલ્ટી તજજ્ઞો કે જે પહેલા સિવિલ હોસ્પિટલમાં અવેલેબલ નહોતા પણ મેડિકલ કોલેજના હસ્તક અત્યારે લગભગ એકવીસ અ સ્પેશિયાલિટીના ડોક્ટર્સ આપણા પાસે અહીંયા ભરૂચમાં જ ઉપલબ્ધ છે અને મને જણાવતા ગર્વ થાય છે કે આગળના અમારા સોપાન સ્વરૂપે સિવિલ હોસ્પિટલ ભરૂચના કેમ્પસ ખાતે જ ડૉક્ટર કિરણશિહ પટેલ મેડિકલ કોલેજ દ્વારા બસો બેડની અદ્યતન સુવિધાઓ વાળી એક સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલનો પણ પ્રારંભ થવા જઈ રહ્યો છે જે અંગેનું કામ અત્યારે પાઇપલાઇનમાં છે અને એ જે સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ આવવાની છે તેમાં તમને કાર્ડિયો કાર્ડિયોલોજી નેફ્રોલોજી યુરોલોજી અદ્યતન સુવિધાઓ વાળા મોડ્યુલર ઉટીસ કે જેમાં જોઈન્ટ પ્લેસમેન્ટ જેવી હાઈટેક સર્જરીઝ પણ થઈ શકશે એ આપણે ડોક્ટર કિરણસિંહ પટેલ દ્વારા લાવવામાં આવી રહ્યા છે જેના લીધે ભરૂચની એ ધક્કા ખાવાના બદલે અહિયાં જ તદ્દન ઓછા ચાર્જીસ પર કાં તો નિઃશુલ્ક એ સુવિધાઓ અહિયાં જ ઉપલબ્ધ થશે એ લોકોને અને એના માટે અમે લોકો અત્યારે એ કામ તરફ આગળ વધી રહ્યા